ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેદનપત્ર આપી રાજ્યના સાંસદ સભ્યોને સંસદમાં પ્રશ્નો ઉઠાવવા માંગ કરવામાં આવી છે દેશમાં હાલ ખેડૂતો પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન

ના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ સંસદમાં અપીલ કરવા માટે રજૂઆતો કરાઈ હતી વર્ષ વીસ બે હજાર એકવીસ માં ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી આંદોલનો કર્યા ત્યારે સરકાર દ્વારા ખેડૂતોના કરજ નાબૂદ કરવા નવો વીજ કાનૂન રદ કરવા ખેડૂતો અને ખેતમજૂરોને માસિક વૃદ્ધિ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાયદરી આપીથી આમાંનું હજુ સુધી કોઈ આયોજન ન થતા ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત કિસાન મોરચા સાથે મળી સરકાર સમક્ષ પડતર માંગો પૂરી કરવા માટે રજૂઆત કરી હતી મારું નામ ડાયાભાઈ ગદેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું આજ રોજ અમે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં દેશભરની અંદર સંસદ સભ્યો અને રાજ્યસભાના સત્તાધારી અને વિપક્ષના સંસદ સભ્યોને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે અમારી ખેડૂતોની જે છવ્વીસ નવેમ્બર બે હજાર વીસની જે લડત ચાલી તેર મહિના સુધી ત્યારબાદ સરકારશ્રીએ અમોને જે સમાધાન રૂપી પત્ર આપ્યો હતો અને એ સમાધાનનું અમલીકરણ આ દિવસ સુધી કરવામાં આવ્યું નથી એટલે અમે સૌ આજે આ આવેદન પત્ર આપી અને દેશભરની અંદર સંસદ સભ્યોને આપી અને કહીએ છીએ કે તમે સંસદમાં ખેડૂતોની માંગને ઉઠાવજો અને ખેડૂતોની માંગના સમર્થનમાં તમે કામ કરજો એટલે અમારી જે માંગ છે એમએસપી લીગલ ગેરંટી ખેડૂતોના કરજા નાબૂદી ખેડૂતોને પેન્શન યોજના અને વીજ બિલ બે હજાર વીસ જે ખાનગીકરણ કરવાનું છે એ તમામ સરકાર વીજ બિલ ને પાછું ખેંચે આ માંગ છે એ ઉપરાંતની વર્તમાન સમયની પણ ઘણી બધી માંગો અમે ઉઠાવી છે અને આ અમારા આંદોલનની શરૂઆત છે સંયુક્ત કિસાન મોરચા આગામી સમયમાં આંદોલન કરશે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ